કાફે જેવી કોલ્ડ કોફી બનાવવા મિક્સર જારમાં 2 ચમચી કોફી પાવડર અને 3 ચમચી ખાંડ એડ કરી ગ્રાઇન્ડ કરી લઈએ. હવે મિક્સર જારમાં થોડોક ઝીણો કરેલો બરફ એડ કરી ગ્રાઇન્ડ કરી લઈએ. હવે તેમાં ફરી થોડા બરફના ટુકડા એડ કરી ફરી ગ્રાઇન્ડ કરી લઈએ, જેથી મિક્સર જાર ગરમ ન થાય. હજુ ફરી 2 મિનિટ કોફીના મિશ્રણને ગ્રાઇન્ડ કરી લઈએ. તો આ રીતનું કોફીનું મિશ્રણ તૈયાર થયું છે. હવે કોફીના મિશ્રણને બાઉલમાં લઈ લઈએ અને વેસ્કરથી 10 મિનિટ આ રીતે ફેટી લઈએ. તો એકદમ સરસ સ્મૂથ અને ક્રીમી કોફીનું મિશ્રણ તૈયાર થયું છે. આ કોફીના મિશ્રણને એરટાઇટ ડબ્બામાં ભરીને 8થી 10 દિવસ સુધી ફ્રીજમાં રાખી શકાય છે. હવે ઠંડી ઠંડી કોલ્ડ કોફી બનાવવા ગ્લાસમાં થોડાક બરફના ટુકડા, 2 ચમચી કોફીનું મિશ્રણ અને થોડુંક ઠંડુ દૂધ એડ કરી દઈશું અને કોફી પાવડર તથા ચોકલેટ સિરપથી ગાર્નિશિંગ કરીશું.